સંજેલી તાલુકામાં ઢાલસિમલ પંચાયતની ચૂંટણીને લઈને શિક્ષકો પણ મેદાનમાં ઉતરી પડ્યા. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં પંચાયતના ત્રણ સરપંચ પદે ફોર્મ ભર્યા હતા. તેમાં લલિતાબેન દિનેશભાઈ વસોયા પણ ફોર્મ ભર્યું હતું. વસોયા દિનેશભાઈ જ્યોતિભાઈ જે કુંડા પ્રાથમિક શાળામાં પોતાની શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને તે ચૂંટણીમાં પોતાની પત્નીને લલિતાબેન દિનેશભાઈ વસૈયાનો પ્રચાર ખુલ્લેઆમ કરી રહ્યા છે. એક જાગૃત વ્યક્તિએ શિક્ષકનો વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. વિડીયોમાં અને ફૂટેજ દેખાઈ આવે છે જાતે શિક્ષક ચૂંટણીઓ પ્રચાર કરે છે અને ગામમાં મીટિંગ બોલાવી અને લોકો પાસે વોટની ભીખ માગે છે, તો સરકારી કર્મચારીઓ તરીકે પ્રચાર કરવો તે ગુમાહિત કૃત્યો કહેવામાં આવે છે. ચૂંટણી પંચનો આચારસંહિતાનો ભંગ કરી અને શિક્ષક ચૂંટણીનો પ્રચાર કરી રહ્યું એવું દેખાય છે. ચૂંટણી અધિકારી લેખિત અરજી કરી અને કાયદેસરની કાર્યવાહી કરવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી.
અસ્મિતાબેન વિશાલભાઈ વસૈયા, લલિતાબેન દિનેશભાઈ વસૈયા, કાંતાબેન મલસિંહભાઈ. જેમાં લલિતાબેન દિનેશભાઈ વસૈયા, લલિતાબેનના પતિ દિનેશભાઈ જ્યોતિભાઈ વસૈયા જે કુંડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. જે વ્યક્તિ શિક્ષક છે તે વ્યક્તિ બાળકોને ભણાવવાનું મૂકી અને ચૂંટણીમાં બહુ ભાગ ભજવે છે, રસ લે છે અને ગઈકાલે જે પ્રચાર કરવા નીકળેલા, જેમાં દિનેશભાઈ જ્યોતિભાઈ વસૈયા જે બોલેલા કે મને મત આપજો એવું બે હાથ જોડી બોલેલા છે, જે વિડીયો અમારી પાસે છે. અને ચૂંટણી અધિકારી સાહેબને અમે કહેવા માંગીએ છીએ કે આ વ્યક્તિને કાયદેસરની કાર્યવાહી કરે અને એક્શન લેવામાં આવે. જો એક્શન લેવામાં ના આવે તો અમે ઉપર જાણ કરીશું.
આપનું નામ?
મારું નામ પારગી કયુમભાઈ સરતનભાઈ. પંચાયતની અંદર સમાવિષ્ટ ત્રણ ગામડા જેવા કે ઢાલસિમળ, દમેણા અને કુંડા. હવે દમેણા, ઢાલસિમળ અને કુંડામાંથી ઉમેદવારી કરનાર વ્યક્તિઓ, ઉમેદવારો, જે પહેલા નંબરે પારગી અસ્મિતાબેન વિશાલભાઈ, બીજા નંબરે લલિતાબેન દિનેશભાઈ વસૈયા અને કાંતાબેન મલસિંહભાઈ વસૈયા, ત્રણેય વ્યક્તિ ઉમેદવાર છે. જેમાં લલિતાબેન દિનેશભાઈના વસૈયા, દિનેશભાઈ વસૈયાના પતિ દિનેશભાઈ જ્યોતિભાઈ વસૈયા કુંડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. જે શિક્ષક હોવાને નાતે બાળકોને શિક્ષણ આપવાનું મૂકીને ગઈકાલે પ્રચારની અંદર પત્રિકા વહેંચણી કરતા હતા અને કહેતા હતા કે મને મત આપજો. એ જે વિડીયો અમારી પાસે છે અને પ્રૂફ પાકે પાયે છે. જો ચૂંટણી અધિકારી સાહેબને એવું કહેવા માંગીએ છીએ કે જો એની ઉપર કાયદેસરની એક્શન લો અને કાયદેસરની કાર્યવાહી કરો. જો એમની પર એક્શન લેવામાં ના આવે તો અમે ઉપલા અધિકારીને જાણ કરીશું. મારું નામ પારગી કયુમભાઈ સરતનભાઈ. મને મત આપજો એમ અને વિજય બનાવજો, એવો વિડીયો અમારી જોડે છે અને પ્રૂફ બી છે. તો એની પર કાયદેસરની એક્શન થવી જોઈએ અને એક્શન લો.